જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તો આજ છે રામનવમી, તો મારા આખા પરિવાર તરફથી બધાયની રામનવમીની શુભકામનાએ. ને જ રતારું ખાવાના હતી, જો બાફવા મૂકવાથી પહેલા સુધારેલા, પછી બાફવા મૂકીએ. આજે મારે વિડીયો શરૂઆત કરવાની થઈ ગઈ મોડી, કે મારો આજ પગ જાક વધારે દુખતો હતો, એટલે બધું મોડું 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 બધું મોડું થઈ ગયું. તે પછી આ સુધારીને બાફવા મૂકે દે. હા, મહેમાન આવ્યા, પછી એમને દેખાડ્યું મહેમાનને. તમે ઓળખતા હતા જઈએ, તમે આગળ વિડીયામાં જોયા એટલે બધા ઓળખતા જઈએ એની, પણ એમ કે પછી આગળ દેખાડ્યું. અમે જઈએ ગામમાં. હમણાં તો કાયમ ગામ ગામ ને ગામ
ગામ મેં તો ઉપાડો લીધો. અટાણે એક વાગે લીધો હાલ ગામમાં
જાવું જ જોઈએ ને ગામમાં.
પોરો જ ન ખાવા દે.
લગ્નાથી મોહ રોકાઈ ગયા હોત તો
કાલે જવાનું છે ના ભાઈ અમારે.
અમાર મહેમાન જાય કીએ કે રોકા, પર રોકાતા ને
એ હમણાં તો હે ને વિવાહમાં તો હમણાં એવું છે કે લાગ લાગા છે કાલેથી.
હમણાં ચાલુ જ છે.
હા, બધા લાગ લાગા છે એ કરે ને બધા.
હા, આવજો પાછા રોકાવાનું કરીને આવજો.
હા, આઈ પાછ ખેર આવીને તો રોકાવાનું કરે.
કાં લેવો કાના? ઓહો, સીતારામ કાના.
આમાં કામ છે?
કાં હે આરવ? જો કાનો ને આરવ ને આવ્યા. મિસા તો જો
લેડો થઈ ગયો.
ચાકુ બીજી હે મારે. આરવ ને મિસા બે ખુરશી માથે બેઠા રમે બે.
તાર મને હાથમાં જોઈએ કેવા છે?
ના, મારી મને હાથના મેં જોયા નથી કેવા હોય.
જોવે ને અટાણે તાર મને મરચાં દરાય.
કી ખબર પડે મારી મને મરસા દરાય કે નો દરાય. જો મારી માં આવ્યા. આ તો હાલન વાળો આવ્યો ની રોડી થી ફોન નો કર્યો,
કે બાકી જવાનું ફોન કામ લેવી ભૂલે.
ફોન ભૂલે ગયો.
સીતારામ સીતારામ. એ મિસા સીતારામ, મિસા મિસા સીતારામ, જકો સીતારામ આવે આવ્યો.
સીતારામ મદો તમે આવો તો હોળ આવે.
આ તમે સાંભળ્યું તમે એટલે મને
ઈ હે ને પછી લાગે નહીં ઈ હાર સાડી આવી.
હા
ક્યાં તો મસા દરાવી છે કે દરાવે આવે.
હા હા
હવે તો મારે ફૂઈ આગળ જ કીએ એ કે તારી માનો દે કે દરાવાનો વારો આવી અટાણે કે.
હા, એક એક બાઈ નું ઉઠી ને કરતા વારો તરત આવી જાત.
અરે કઈ મારે રોકી ની મરાય નહીં હો આરો.
મારે મોડું થાય, મેં કીધું મને દરવાજા મોડું થાય મારે.
એટલે વારાનું કા
ના રે ના, અટાણે ગળતી ન હોય.
હું તો એક દી સવારમાં ગઈ હતી.
હાથી રૂંઢે ને હવારમાં ગળતી બહુ હોય.
મોયું તો કઈ ત્યાં કરતી નહોતી.
હા, હવારમાં ન હોય, રૂંઢે બહુ હોય.
હા, બપોર પછી
માં પીવું પાણી.
દે દે ચાર પાણી દે.
રામનવમીમાં શોભાયાત્રામાં પાછળ હે શોભાયાત્રા. આ અજીતભાઈ નો કરણ, આપણે તોરલના પપ બાપ કરણભાઈ ની કૃષ્ણા.
ખૂણામાં પડ્યું તું, બારી ખોલીને કાઢ નાખ.
ના, હાથ ન પૂગે.
નાનો હાથ પૂગે. હાલો તો વટાણે વાગ્યા આઠ, હવા આઠ જેવું થઈ ગયું ને અમારે જાવું સાંજીમાં. અમારે ફઈબાની દીકરીની સાંજી હે, એ જાવું સાંજીમાં રાણાવાવ. ચાલો આમ જઈએ. આમ થઈ ગયા તૈયાર બધાય.
I was looking in the darkness for something to hold on. Find you when you were so broken.
હા, જો જો
શું કરવા
હા, ઈ અમદાવાદ વાળી,
એ પણ ના, અમદાવાદ વાળી કાંઈ દિલ્હી સર્વિસ અત્યાર સુધી ઉપરથી તો
હાલો તમે સાંજીમાંથી ઘેર જઈએ.
ઇન્ડિયા જવું તો કાંઈ
અમદાવાદ વાળી કે બોમ્બે વાળી?
આજનો વિડીયો આ સુધી.
બોમ્બે બોમ્બે પોરબંદર બોમ્બે અમદાવાદ જામનગર
જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટમાં કીજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો.
જો બન જો પૂરી.
દેખાય.